નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વધશે કે ઘટશે અને રાખવો કે વેચી દેવો તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ગત ફેબ્રુઆરી મહિનાના છેલ્લા સપ્તાહમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં વધારા સાથે સો સેન્ટની સપાટી જોવા મળી હતી. આ બાદ સતત એમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ કોટન વાયદામાં સડસઠ સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. તો વર્ષ બે હજાર બાવીસના એપ્રિલ મહિનામાં ન્યૂયોર્ક વાયદામાં એકસો ચાલીસ સેન્ટની ઉચ્ચ સપાટી જોવા મળી હતી. ભારતમાં એ સમયે કપાસના ભાવ રૂપિયા બે હજાર પ્રતિ મણથી ઊંચી સપાટીએ પહોંચી ગયા હતા. જો કે આ બાદ કપાસમાં સતત ઘટાડા અને સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો પચાસથી લઈને પંદરસો પચાસની સપાટીની વચ્ચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. તો રાજકોટ, ગોંડલ અને બોટાદ સહિત અગિયાર મથકો ઉપર હજુ કપાસની આવક થઈ રહી છે.